નમસ્કાર. તો મિત્રો, તારીખ પંદર ત્રણ બે હજાર પચીસના સોના ચાંદીના બજાર ભાવ તેમજ ડોલર સામે રૂપિયાનું મૂલ્ય શું જોવા મળી રહ્યું છે તે વિશેની વાત આ વિડીયોમાં કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, સૌપ્રથમ આજે ચાંદીની બજાર કેવી રહી તે વિશે વાત કરીએ તો મિત્રો, એક ગ્રામ ચાંદીનો ભાવ જોવા જઈએ તો એકસો ને ત્રણ રૂપિયા, જ્યારે આઠ ગ્રામ ચાંદી આજે આઠસો ને ચોવીસ રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ એક હજાર ત્રીસ રૂપિયા, સો ગ્રામ ચાંદી દસ હજાર ત્રણસો રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ આજે એક લાખ ત્રણ હજાર રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને આજે પ્રતિ એક કિલો ચાંદીના ભાવમાં ફરી એકવાર બીજા દિવસે પણ વધારો થયો હતો અને બે હજાર રૂપિયા વધ્યા હતા. જ્યારે આજના બાવીસ કે સોનાના ભાવ જોઈએ તો મિત્રો, ખાસ કરીને આજે બાવીસ કે સોનાનો એક ગ્રામનો ભાવ આજે આઠ હજાર બસો ને ત્રીસ રૂપિયા, જ્યારે આઠ ગ્રામ સોનાનો ભાવ પાસઠ હજાર આઠસો ચાલીસ રૂપિયા, દસ ગ્રામ સોનું બ્યાસી હજાર ત્રણસો રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ આઠ લાખ ત્રેવીસ હજાર રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે બાવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં એક જ દિવસની અંદર અગિયાર હજાર રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ ચોવીસ કે સોનાના ભાવ વિશે તો ચોવીસ કે સોનાના એક ગ્રામનો ભાવ આઠ હજાર નવસો ઇઠોતેર રૂપિયા, જ્યારે આઠ ગ્રામ સોનું એકોતેર હજાર આઠસો ચોવીસ, દસ ગ્રામ સોનું નેવ્યાસી હજાર સાતસો એંસી અને સો ગ્રામ સોનાનો ભાવ આઠ લાખ સત્તાણું હજાર આઠસો રૂપિયા સુધીની બજાર રહી હતી. તો મિત્રો, ચોવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં બાર હજાર રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે આજના વાત કરીએ અઢાર કે સોનાના ભાવ વિશે તો એક ગ્રામનો ભાવ છ હજાર સાતસો ને ચોત્રીસ રૂપિયા, જ્યારે આઠ ગ્રામનો ભાવ ત્રેપન હજાર આઠસો બોતેર રૂપિયા, દસ ગ્રામ સોનું સડસઠ હજાર ત્રણસો ચાલીસ અને સો ગ્રામ સોનું આજે છ લાખ તોતેર હજાર ચારસો રૂપિયા સુધીની બજાર રહી હતી. તો અઢાર કે સોનાના સો ગ્રામના ભાવમાં આજે નવ હજાર રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને સોનાની બજારમાં એક પ્રકારે ભારે તબાહીનો માહોલ, ઉથલ પાથલ પ્રચંડ જોવા મળી રહી છે અને આજે તો બજારે રીતસરનો હાહાકાર મચાવી દીધો છે તે પ્રકારની જોરદાર ઉથલ પાથલ જોવા મળી રહી છે. જેમાં ચાંદીના ભાવ છે તેમાં પ્રતિ કિલોએ બે હજાર રૂપિયાનો વધારો, સોનાના બાવીસ કેરેટના ભાવમાં અગિયાર હજાર રૂપિયાનો વધારો, ચોવીસ કે સોનાના ભાવમાં બાર હજાર રૂપિયાનો વધારો અને અઢાર કે સોનાના ભાવમાં નવ હજાર રૂપિયાનો વધારો. એટલે જે વધારો છે તે ખૂબ જ જોરદાર છલાંગ લગાવી છે સોનાની બજારમાં. હવે ચોવીસ કે સોનું છે તે પણ દસ ગ્રામનો ભાવ નેવું હજારની સપાટીને ટચ થવા આવ્યો છે. તો એક પ્રકારે સામાન્ય વર્ગ માટે સ્થિતિ અત્યંત ગંભીર બનતી જઈ રહી છે, કારણ કે નાનો વર્ગ હોય એમને પણ લગ્નગાળાની સિઝન માટે થોડું અમથું તો સોનુની ખરીદી ચોક્કસપણે કરવી જ પડે છે, પરંતુ આ બજારમાં તેમના માટે ખરીદી એકાદ બે તોલા સોનું ખરીદે તે પણ ખૂબ જ મોંઘું તેમના માટે ચોક્કસપણે ગણી શકાય. તો એકંદરે બજાર છે તે રોકેટ ગતિએ ભાગતી હોય તે પ્રકારનો માહોલ જોવા મળી રહ્યો છે. ડોલર સામે રૂપિયો છે તે આજે પણ મજબૂતાઈ સાથે જોવા મળ્યો છે. છ્યાસી રૂપિયા અને છન્નું પૈસા નજીક આજે ડોલર સામે રૂપિયાનું મૂલ્ય જોવા મળી રહ્યું છે, જે ગઈકાલ કરતા ચૌદ પૈસા જેટલો મજબૂત જોવા મળી રહ્યો છે. આભાર.